જય શ્રી કૃષ્ણ. શ્રી ગિરિરાજ ધરન કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. શ્રી રાધા સ્વામીનો ઉત્સવ. ભાદરવો મહિનો છે ને અજવાળું પખવાડ્યું. આઠમ તિથિ અને અનુરાધા નક્ષત્ર. એક પ્રહર દિવસ ચઢ્યો ન ચઢ્યો ત્યાં તો બરસાનામાં શ્રી વૃષભાનજીને ઘેર ભાદરવા સુદ આઠમના દિવસે આનંદ છવાઈ ગયો. કીર્તિ મહારાણીએ સંતતિને જન્મ આપ્યો છે. વીજળીના વેગથી ખબર ચોમેર ફેલાઈ ગઈ. વ્રજવાસીઓના હૃદયોલ્લાસનો પાર નથી. તેઓ ભેગા મળીને હરિદ્રા દધી ઉછાળતા, આનંદ મનાવતા અને ગાતા વગાડતા નૃત્ય કરતા વૃષભાનજીને ઘેર પહોંચ્યા. બ્રજબાલાઓ ફૂંદડીઓ ફરતા ફરતા બધા જ બ્રજજનો આનંદ પ્રદર્શિત કરતા વધામણી આપતા એકત્રિત થયા છે. શ્રી વૃષભાનજીએ ઉદાર હૃદયે એ નામો અર્પિત કર્યા. પ્રસિદ્ધિ પ્રસૂતિ ગૃહમાં જુઓ તો રૂપ રૂપનો અંબાર, સૌંદર્ય અને કાંતિની ચરમસીમા દેખાઈ પડી છે. ઋષિએ જન્મ નક્ષત્રો જોયા અને ખૂબ પ્રફુલ્લિત થયા. આ હા હા હા, આ તો આ તો સર્વશ્રુતિઓનો સાર છે. મૂર્તિમતી પુષ્ટિ, આ તો પુષ્ટિ છે. પ્રેમ ભક્તિનો અવતાર છે. પ્રીતિ યોગે પ્રકટ થયેલ પ્રેમ યોગીની રાધા, જેનો જન્મ કોટી કોટી પુત્રોના જન્મથી પણ વધારે આનંદ આપનારો છે. સુરનર મુનિ બધા જ તેની સેવામાં સૌભાગ્ય માને અને જેની કૃપાના બળે પરમ પુરુષ શ્રી પુરુષોત્તમનો પણ કૃપા રસ પ્રાપ્ત કરવો ઘણો સહેજ બને છે. પણ આ શું, આ શું? આ જન્મેલ બાલિકાના બંને નેત્રો તો બંધ છે, જેમ કે જાતે નિમિલિત નયના, જાણે કોઈના ધ્યાનમાં નિર્મગ્ન થઈને ધ્યેયને સન્મુખ આવતા આનંદમાં નિમગ્ન ન થઈ હોય એવી દેખાઈ પડે છે. ખરું છે હો, વિરહ વ્યથા દૂર કરવા માટે ધ્યાન યોગ દ્વારા સન્મુખ કલ્પના કરવા સિવાય બીજો સરસ અને સુંદર ઉપાય કોઈ છે નહીં. શ્રી રાધાને અધરે સ્મિત વ્યાપી રહ્યું છે, છતાં નયન તો નિમિલિત જ છે, જેમ કે કોઈના ધ્યાનમાં બંધ હોય, મગ્ન હોય. એક માસ વ્યતીત થયો, બે માસ વ્યતીત થયા, ત્રણ માસ વ્યતીત થયા, માસો પર માસ વ્યતીત થયા, ત્યારે એક વર્ષ પછી શ્રી વૃષભાનજીને ત્યાં નારદજી પધાર્યા. કન્યા રત્નના દર્શન કરી ભાવ વિભોર થઈ ગયા, પણ નેત્રો તો બાજુ બંધ જ રહ્યા.
નારદજીએ રાધા સહસ્ત્ર નામ, રાધાષ્ટકમ, રાધા ઉપનિષદ ઇત્યાદિથી એમની સ્તુતિ કરી, પરંતુ હજુ નેત્રો તો બંધના બંધ જ રહ્યા. ને પછી ઋતુઓ પર ઋતુઓ ગઈ. પૃથ્વીએ સૂર્યની પ્રદક્ષિણા જાણે પૂર્ણ કરી લીધી હોય, છતાં શ્રી રાધાજી તો નિમિલિત નયના જ રહ્યા. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની આઠમ આવી. નિશ્ચિત સમય થયો. કંસના કારાગારમાં ઘોર અંધારી રાતમાં શ્રી દેવકીજીના ગર્ભથી બાળક જન્મ્યું. આખી જેલમાં પ્રકાશ થઈ રહ્યો. માતા પિતાના બંધનો તૂટ્યા. બાળકને મસ્તક પર ધારણ કરી પિતા શ્રી વસુદેવજી ઉન્મુક્ત જેલ દ્વારે મૂર્છિત થયેલ પહેરેદારોની અવસ્થામાં ચાલ્યા. યમુનાના પૂર પાર કરવા લાગ્યા. શ્રી યમુનાજીએ બાલકના ચરણ સ્પર્શ કર્યા પછી જ આનંદિત થઈ માર્ગ આપ્યો. બાલક નંદજીને ઘેર યશોદાજીની ગોદમાં મુકાણું અને બાલકનું જાણે પરિવર્તન થઈ ગયું. બાલક બોલી ઉઠ્યો, આધે આહે. શું એ રાધે શબ્દનું ઉચ્ચારણ થયું? હા, એ તો રાધે શબ્દનું ઉચ્ચારણ થયો. આ તો થઈ નંદગામની ઘટના. પહેલી બાજુ ગોકુલના મંદિરલાઓની ધ્વનિ સાંભળી. વૃષભાનુજીને ઘેર શ્રી રાધાજીની આંખો ખુલી, શ્રી રાધાજીના નેત્રો ઉઘડ્યા અને આનંદભેર કિલકિલાટની સાથે શબ્દો પ્રગટ્યા. એ તો શ્યામનું જ ઉચ્ચારણ હતું જાણે. રાધે શ્યામ રાધે શ્યામ ની પ્રતિધ્વનિ બ્રજના તરુ અને લતાઓના પાનોમાં થઈ રહી હતી. વાતાવરણ વ્યાપ્ત થઈ રહ્યું. રાધે શ્યામ રાધે શ્યામ સર્વત્ર વાતાવરણમાં ફેલાઈ ગયું. શ્રી વલ્લભાચાર્યજી રાધાજીને સ્વામિનીજીના નામથી સંબોધિત કરે છે. એટલે આપણે આજે શ્રી સ્વામિનીજીનો, શ્રી રાધા સ્વામિનીજીનો ઉત્સવ મનાવવામાં આવે છે. આજના દિવસે શ્રી રાધાષ્ટમીના શુભ અવસર પર જન્માષ્ટમીનો જ બધો સાજ ચડાવવામાં આવે છે. આજે ઢાઢી લીલા પણ ગવાય છે. જ્યારે પ્રભુનું પ્રાકટ્ય થયું ત્યારે નંદરાયજીને ત્યાં બધી જગ્યાએથી જાત જાતના કલાકારો પ્રભુના દર્શન અને ગુણગાન કરવા આવ્યા હતા. એમાં પ્રત્યેક ભક્ત જે લોકોએ જુદા જુદા વેશ પરિધાન ધારણ કરી અને પ્રભુના ગુણગાન કરવા આવ્યા હતા. શ્રી નંદરાયજીએ ખૂબ ઇનામો આપ્યા હતા. એ રીતે જ આજે પણ પુષ્ટિમાર્ગીય મંદિરોમાં ઢાઢી લીલા થાય છે. ઢાઢી ઢાઢન શૃંગાર કરી પ્રભુ સન્મુખ આવી કીર્તન કરે છે.
શ્રી નંદરાયજીની, શ્રી ઠાકોરજીની વંશાવલી, શ્રી વલ્લભકુલની વંશાવલી ગવાય છે અને પછી ઢાઢીને દાન અપાય અને તે વિદાય થાય છે. તો આ રીતે શ્રી રાધાષ્ટમીનો ઉત્સવ મનાવવામાં આવે છે. આ રીતે આપણે શ્રી રાધાજીનો ભાવ ભાવના જાણીએ. તો આ દિવસે કોઈ પણ પ્રકારના આપણે શૃંગાર ધારણ કરાવીએ, વસ્ત્ર ધારણ કરાવીએ, કોઈ પણ ઉત્સવ કરીએ, મનોરથ કરીએ, એ બધું તો ઠીક છે, એ કરવું જ જોઈએ, ભલે આપણે સૂક્ષ્મ રીતિથી કરીએ, પણ સાથે સાથે પુષ્ટિમાર્ગમાં દરેક ઉત્સવ, દરેક મનોરથ સાથે ગૌસેવાની પ્રધાનતા પણ જોવા મળે છે. દરેક વર્ણનમાં આપણને ગૌસેવાની પ્રધાનતા જોવા મળે છે. પ્રભુને ગાયો ખૂબ પ્રિય છે, પ્રભુને ગૌમાતા ખૂબ પ્રિય છે. તો આપણે ગૌમાતાની સેવા કરીને પ્રભુને પ્રસન્ન કરી શકીએ છીએ. પ્રભુ આપણા પર કૃપાની પ્રાપ્તિ કરે છે. જ્યારે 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 પણ જીવ ગૌસેવાના માર્ગ પર ચાલે છે ત્યારે ત્યારે સમજવું કે આજે પ્રભુના પ્રભુના વિશેષ આશીષ પ્રાપ્ત થયા છે, પ્રભુની વિશેષ કૃપા થઈ છે. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.